તો જય માતાજી મારા ખેડૂત મિત્રો, શું કરો છો તમે? આપણે ઘણા સમયથી બ્લોક નહોતા આવતા આપણી ચેનલમાં વિડીયા, પણ હવે ડેલી આવશે, કેમ કે હું થોડો કામમાં વ્યસ્ત હતો ને બે ત્રણ દી પહેલાં તમને ખબર છે ભગુડા ડાયરો હતો, એટલે છ સાત દિવસથી આપણી ચેનલમાં બ્લોક જ નહોતા આવ્યા. પણ હવે ડેલી બ્લોક આવશે એટલે મૂંઝાતા નહીં ને ન આવતા એ બદલ દિલથી સોરી મિત્રો. ને ચેનલમાં નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, મસ્ત મજાની એક લાઇક કરી નાખો અને મસ્ત મજાની જય જવાન કે જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખો. તો આજના વિડીયોમાં હું તમને મિત્રો ભેંસને દૂધ વધારવાની માહિતી આપવાનો છું, તો ખાસ સુધી છેલ્લે સુધી મારી માહિતી લઈ લેજો, એટલે પછી તમારે કેવું જ નહીં પડે ફરીવાર. તો બહુ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે, તો કરી દઈએ હવે મિત્રો ચાલુ. તો તમારે કાંઈ કરવાનું નથી મારા ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો, ખાસ માહિતી આપી દઉં તમને આ વિડીયોમાં. તો આપણી જરી ભેંસ પહેલાં એક, આ એક, બે, પેલી ત્રણ. તો એના માટે તમને દેશી ઉપાય આપી દે. શું કેવું તારું, બરોબર હે ને? દેશી ઉપાય દેવો ને તો દઈ દઈએ મિત્રો દેશી ઉપાય. તો તમારે પશુપાલન મિત્રો પહેલાં તમારે પચાસ ગ્રામ મેથી લેવાની, પછી તમારે સો ગ્રામ ગોળ લેવાનો, પછી તમારે એક લીટર પાણી લેવાનું. પાણીને તમારે પહેલાં ઉકાળવાનું, એમાં તમારે ગોળ નાખી દેવાનો અને એક લીટરમાં તમારે સો ગ્રામ ગોળ નાખીને એને ઓગાળવાનો ગરમ, એટલે કે ગેસે ના મેકતા ચૂલે મેકજો. અને એ ઓગળી ગયા બાદ તમારે પછી પચાસ ગ્રામ મેથી લેવાની છે ને પછી તમારે પચાસ ગ્રામ મેથીને એમાં બાફી મેલવાની, એટલે કે ચડી જાય એવી લાગે એટલે દસથી પંદર મિનિટ ચૂલે રહેવા દેવાની. પછી તમારે બફાણા બાદ પછી તમારે એને વાસણમાં ઠલવી નાખવાની અને વાસણમાં ઠલવી નાખ્યા બાદ પછી તમારે એને દસ પંદર મિનિટ ઠરવા દેવાની. ઠરી ગયા બાદ પછી તમને એમાંથી દસથી પંદર દિવસે તમારે દૂધમાં પણ વધારો થવા લાગશે. અને આપણો રિયલી પ્રયોગ છે મિત્રો, એટલે તમને બતાવીએ છીએ, તો તમે આ ઉપાય કરજો. અને બીજો ઉપાય તમને કહું તો એક પપૈયાના પાંદડાથી છ ગ્રામ પપૈયાના પાંદડાને તમારે પશુને ખવડાવી દેવાના. એની ભેગી પણ પચાસ ગ્રામ જેટલી મેથી નાખવાની, પચાસ ગ્રામ ગોળ નાખવાનો. આ ત્રણ વસ્તુથી કરશો સો ટકા તમારે દૂધ વધશે, એની સો ટકા ખાતરીપૂર્વક ગેરંટી આપું છું. તો ચોક્કસપણે મિત્રો તમે આ પ્રયોગ કરજો એટલે દૂધ પણ વધશે. તો ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો, આ દૂધ તમારે જો બે લીટર દૂધ કરતું હોય છે તો પાંચ લીટર પણ દૂધ કરશે અને આ સો ટકા પૂર્વક ખાતરીપૂર્વક ગેરંટી છે. જો અમારે આ ભેંસરી મિત્રો અત્યારે પહેલાં મિત્રો ચાર લીટર દૂધ કરતી અને અત્યારે મિત્રો આઠ લીટર દૂધ કરે છે, એટલે ડબલ દૂધ વધી જાય છે. ને બીજી ભેંસ બતાવું તો જો આ ભેંસ છે મિત્રો, જો આ ભેંસ, આ ભેંસ મિત્રો અમારે પહેલાં વિયાણીને તારે અઢી લીટર દૂધ કરતી, એમાંથી મેં જો આ પ્રયોગ કર્યો મેથીવાળો અને ગોળવાળો. અને એને જો બેથી ત્રણ ફેરી ખવડાવ્યું ને આને તમારે ખવડાવવાનું ખાલી મિત્રો દસથી બાર દિવસ જ, એટલે તમારે ફૂલ વધારો. અમારે અમુક તત્વો ઘટતા હોય એ એને મળી જાય. એટલે અમારે અત્યારે આ ભેંસ મિત્રો વાત કરીએ ને તો સાત લીટર દૂધ કરે છે, એટલે ડબલ કરતાં પણ વધી ગયું છે આ ભેંસને. ને જો આ ભેંસને આ પાડી છે. તો આજનો વિડીયો એટલો આપણે પૂરો કરીએ છીએ. બહુ મોટો નથી બન્યો, આ થોડીક માહિતી હતી તો આપી દીધી. તો આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, મળીએ આવા નવા બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.